રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓપનિંગ ડોક્ટર ગોવિંદજી ઠાકોરના હસ્તે કરવામાં આવ્યું. રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેનું ઓપનિંગ રાધનપુર ખાતે આવેલ સદારામ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોરના હસ્તે રમતગમત ઉપર ભાર આપી ખૂબ ધામધૂમથી આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં ક્રિકેટ પ્રેમીઓ બહુસંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા મહેમાન તરીકે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કનુભાઈ ડોક્ટર તેમજ મહેમદાવાદ સરપંચ, પૂર્વ ડેલિગેટ સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં ઓપનિંગ કરી ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી.
આજરોજ રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામે, એટલે કે મારા પોતાના ગામે, મેમદાવાદ ગામની નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો. તેમજ તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા અને આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર ભાગ લેનાર તમામ ક્રિકેટ વીરોને તેમના આગળના ભવિષ્યમાં ખૂબ આગળ વધે ક્રિકેટમાં, રમતગમતમાં તેવી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું.
और इस टूर्नामेंट के સ્પોન્સર ઠાકોર ધારાસભ્ય શ્રી. મહેમાન મિત્રો અહીંયા આવી જાય ભાઈ.
ઈસવીસન 1973થી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે મેસર્સ મનીષ એન્ડ કંપની, પેટલાદ. તો આવો આપણે મુલાકાત કરીએ HUID hallmark ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું 100% વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.